સાથે આવી રીતે છાશ, રાયતા મરચાં જો હોય તો બેની જગ્યાએ ચાર રોટલી જરૂર ખવાઈ જાય અને જે બાળકો મેથી ન જમતા હોય તે પણ જમવા લાગે. તો ચાલો હવે આપણે આ શાકની રેસીપી જાણીએ. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરી સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? તો મેથી બટેટાનું શાક બનાવવા માટે મેં એક નંગ બટાકું આવી રીતે છાલ ઉતારી અને સુધારી લીધું છે. સાથે વજનમાં તેટલી જ મેથીને પણ આવી રીતે સુધારી અને પાણીમાં ઉમેરી દીધી છે. મેથીને પણ આપણે સરસ ધોઈ લેશું. હવે મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ અને હિંગનો વઘાર કરીશું. અને તમને જો પસંદ હોય તો તમે રાઈ હિંગની સાથે લસણ પણ ઉમેરી શકો છો. રાઈ અને હિંગ સંતળાઈ જાય એટલે પછી આપણે આમાં આપણા બટાકા ઉમેરી દેવાના છે. બટેકા ઉમેરી અને હવે આપણે આમાં મસાલા કરશું. મસાલામાં થોડીક હળદર છે આપણે અને લાલ મરચું પાવડર તમે તમારા પરિવારના ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. સાથે ધાણા જીરું પાવડર, થોડો ગોળ ઉમેરી અને બધું આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને પછી આપણે આમાં આપણી મેથી ઉમેરવાની છે. તો હવે હું આમાં મેથી ઉમેરી દઉં છું. આવી રીતે આપણે પાણી પહેલાં નથી કાઢવાનું અને મેથીને આવી રીતે પાણીમાંથી કાઢતા જવાનું. હવે આપણે મેથી ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. બધું બરાબર મિક્સ કરી અને પછી આપણે આને ઢાંકી અને બે ત્રણ મિનિટ માટે ચડવા દેશું અને વચ્ચે વચ્ચે પણ આપણે આને આવી રીતે હલાવતા રહીશું, જેથી આ નીચે ચોંટી ન જાય. શાક જોઈને એક સરસ ગીત યાદ આવ્યું છે.
શ્યામ રસિયા મેરે મન બસિયા, रुचि रुचि भोग लगाओ रसिया। दुर्योधन की मेवा त्यागी, दुर्योधन की मेवा त्यागी, साग विदुर घर खायो रसिया, साग विदुर घर खायो रसिया, रुचि रुचि भोग।
તો હવે આ આપણા શાકને પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે અને આમ પણ બટાકા પણ ઘણા બધા ચડી ગયા છે. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને થોડુંક પાણી ઉમેરી અને આપણે આને ઢાંકી અને ચડવા દઈશું. અને એક બે મસાલા છે એ આપણે શાક ચડી જશે પછી આપણે ઉમેરશું. તો હું આને ઢાંકી અને ચડવા દઉં છું. અને તમે પાણી ઉમેરવામાં જે પ્રમાણે તમારા બટાકા ચડ્યા હોય તે પ્રમાણે તમારે ઓછું કે વધારે ઉમેરવું.
તો હવે આપણું શાક ચડી ગયું છે અને આમાં પાણી પણ નથી રહ્યું, છતાં પણ આપણે આને એક વખત મિક્સ કરી અને બટાકાને ચેક કરી લઈએ કે આપણા બટાકા ચડી ગયા છે ને. અને જો તમને બટાકા અત્યારે કાચા લાગતા હોય તો તમારે ફરી થોડુંક પાણી ઉમેરી ફરી આને ઢાંકી અને ચડવા દેવું. અને આ શાકને તમે કુકરમાં પણ બનાવી શકો છો. તો હવે હું થોડોક ગરમ મસાલો ઉમેરું છું અને એક ચમચી લીંબુનો રસ ઉમેરું છું. આપણે ગોળ ઉમેર્યો છે એટલે લીંબુનો રસ ઉમેરવાથી શાક એકદમ સરસ ટેસ્ટી બને છે. અને હવે મેં ગેસની ફ્લેમ પણ બંધ કરી દીધી છે અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરીએ અને આને રોટલી, રોટલા કોઈ પણની સાથે સર્વ કરી શકીએ છીએ અને આ ભાતની સાથે પણ એકદમ સરસ ટેસ્ટી લાગે છે. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.